પાટડીમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ખુલ્લેઆમ વેચાણ મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું. જીવદયા પ્રેમીઓએ મામલતદાર હરેશ અમીનને રજૂઆત કરી. સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી વધુ વેચાણ પાટડીમાં થતું હોવાનો આક્ષેપ. મહાકાલ ગ્રુપ જૈન મહાજન પર આરોપ. વારંવાર રજૂઆત છતાં બજારમાં વેપારીઓ પ્રતિબંધિત દોરીનું વેચાણ ચાલુ રાખે છે.
આજે પાટડી નગરની વિવિધ જીવદયા પ્રેમી સંસ્થાઓ દ્વારા પાટડી પ્રાંત સાહેબને અને મામલતદાર સાહેબને ઉત્તરાયણ પર્વ નિમિત્તે પ્રતિબંધિત ચાઇના દોરીના વેચાણના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં પાટડીમાં સૌથી વધારે ચાઇના દોરી વેચાતી હોય ત્યારે વિવિધ જીવદયા પ્રેમી સંસ્થાઓને ઘણું દુઃખ પહોંચતું હોય છે. તો અમારી સાહેબશ્રીને ખાસ રજૂઆત છે કે દસ દિવસમાં આ વેપારીઓ જે ચાઇના દોરી વેચે છે એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં કરવામાં આવે અને દસ દિવસ પછી જો કાર્યવાહી અમને જોવા નહીં મળે તો અમે જીવદયા પ્રેમી દ્વારા જે વેપારી ચાઇના દોરી વેચે છે એ વેપારીઓના ત્યાં સ્વયંભૂ રેડ પાડીને ચાઇના દોરી પકડીને એને સળગાવીને નાશ કરીશું. બસ એ જ અભ્યર્થના સાથે મામલતદાર સાહેબે ખૂબ સારો એવો રિસ્પોન્સ આપ્યો છે કે ઝડપથી તમને તમારી માંગણી પૂરી થાય એવી બાંહેધરી પણ મામલતદાર સાહેબશ્રીએ આપી છે. તો બસ એ જ. ભારત માતા કી જય, વંદે માતરમ.